ગઈ તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસના ના રોજ પોરબંદર જિલ્લા ખાતે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગેંગરેપની જેમાં જે બાળા છે તેને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા જયરાજ સુંડાવદરા તથા તેના ત્રણ સહ આરોપીઓ દ્વારા આ કૃત્ય કરવામાં આવેલ જેમાં વિગત એવી હતી કે આ જે ભોગ બનનાર છે તેને નાસ્તો કરવાના બહાને લલચાવી ફોસલાવી લઈ આ ગુનાના મુખ્ય આરોપી તથા તેની સાથે આરોપી નંબર બે તરીકે મલહાર અને આરોપી નંબર તરીકે રાજ ઉર્ફે રાજુ મૂળિયાસણા આ ત્રણ જણાએ ભોગ બનનારને નાસ્તો કરવાના બાને લઈ જવામાં આવેલ હતી અને તે રીતે એને લલચાવી ફોસલાવી કેફી પેણું કોઈ પણ રીતે પીવડાવી એને નશાની હાલતમાં ત્યાં વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે લઈ જઈ અને ત્યાં આ આ ત્રણેય આરોપીઓ દ્વારા રીતે દુષ્કર્મ આચરવામાં આવેલ હતું જેમાં જે આરોપી નંબર એક છે તેની સફેદ કલરની સફારી કારનો ઉપયોગ કરવામાં આવેલ હતો ત્યારબાદ આરોપી નંબર બે મલ્હાર અને આરોપી નંબર ત્રણ રાજ દ્વારા આ ભોગ બનનારને નશાની હાલતમાં ત્યાં પાર્ટી પ્લોટથી લઈ જઈ અને પોરબંદર શહેરમાં અલગ અલગ વિસ્તારો ચોપાટી કનકાઈ મંદિરની આસપાસ વગેરે વિસ્તારોમાં ફેરવી લીંબુ પાણી વગેરે પીવડાવી ટૂંકમાં એને ફેરવામાં આવેલ સાથે સાથે આરોપી નંબર ચાર જે મેરુ સિંઘલ છે એને પણ મદદ માટે બોલાવી અને એની કાળા કલરની ઓડી જે ફોર વ્હીલ છે એમાં ભોગબનનાને પાછી બેસાડી અને અલગ અલગ વિસ્તારમાં ફેરવામાં આવેલ અને જાણ થતા પોલીસ દ્વારા એફઆઈઆર રજીસ્ટર કરી અને જુનાગઢ રેન્જ આઈજીપી સાહેબ જાજેડિયા સાહેબ તથા પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ જાડેજા સાહેબ ના માર્ગદર્શન હેઠળ પોરબંદર પોલીસની અલગ અલગ ટીમોની રચના કરી તાત્કાલિક આ ચારેય આરોપીઓને પકડવા માટે ટીમો બનાવવામાં આવેલ જેમાં પોરબંદર એલસીબીની ટીમ પોરબંદર એસઓજીની ટીમ પેરોલ ફોલો લો સ્કોડની ટીમ તથા ઉદ્યોગનગર સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ આ રીતે ચાર ટીમ બનાવવામાં આવેલ અને આરોપીની પ્રાથમિક લોકેશન એની બાતમી મળતા એ તરફ ટીમો તાત્કાલિક રવાના કરવામાં આવેલ ખાસ કરીને અમદાવાદ શહેર ખાતેની એમને લીડ મળેલી હતી ત્યારે મુખ્ય આરોપી અમદાવાદ શહેર ખાતે હોવાથી આરોપી છે મલ્હાર એને તાત્કાલિક અટક કરી દેવામાં આવેલો મલ્હાર તથા મેરુ આ બંને જે આરોપીઓ છે એને પોરબંદર વિસ્તારમાં અલગ અલગ જગ્યાએથી તેમને હસ્તગત કરી એલસીબીની ટીમ દ્વારા હસ્તગત કરી અને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલો હતો ત્યારબાદ જે અજાણ્યા ઈસમ તરીકે જે પ્રથમ નામ એફઆઈઆરમાં નામ હતું તેવા રાજ ઉર્ફે રાજુ આ જે ઈસમ છે તેની ઓળખ થતા એને પણ તાત્કાલિક એલસીબી ટીમ દ્વારા હસ્તગત કરી અને ઉદ્યોગનગર પોલીસને સોંપવામાં આવેલો હતો અને આજે જે આરોપી અને પોલીસ સ્ટેશનને સોંપતા તેની ધરપકડ કરવામાં આવેલ છે આ ઉપરાંત આ ગુનાના મહત્વના તમામ પુરાવા પરીક્ષણ કરવામાં આવેલ છે ફોરેન્સિક મેળવવામાં છે ઇલેક્ટ્રોનિક સીસીટીવી કેમેરા તથા કોલ રેકર્ડ્સ વગેરે પણ પુરાવાઓ મેળવવામાં આવેલ છે ગુનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે જરૂરી ઓળખ પરેડ વગેરે પણ કાર્યવાહી કરવામાં આવેલ છે અને ગુનાની તપાસ હાલ ચાલુ છે જે આરોપી રાજુ ઉર્ફે રાજુ છે તેના બે દિવસના રિમાન્ડ મંજૂર થયેલ છે અને હાલ આજરોજ જે છેલ્લો અને મુખ્ય આરોપી હતો તેની પણ ધરપકડ કરવામાં આવે છે જ્યારે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે ત્યારે એને હાથ અને પગ ઉપર સિગરેટના ડામ દેવામાં આવેલ છે એવી પણ ઘટના બની છે એમાં તપાસને જે મદદરૂપ આપણને પુરાવા જે થઈ શકે જે મદદરૂપ આપણે કાર્યવાહી થઈ શકે એ પૂરતું જ આપણે રિકન્સ્ટ્રક્શન કામગીરી કરતા હોય આ રાજ ઉર્ફે જે રાજુ છે એના વિરુદ્ધમાં અગાઉ મારી પ્રણ વગેરે જેવા પણ ગંભીર ગુનાઓ ગુનાઓ થયા છે